સુરતમાં આજે 103 પરીક્ષા કેન્દ્ર પર ગુજકેટની પરીક્ષાનું આયોજન કરાયું છે. 20,306 વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપશે. પરીક્ષા કેન્દ્ર પર ગુજકેટની પરીક્ષા યોજાઈ.
103 પરીક્ષા કેન્દ્રો પર 20,600 જેટલા વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે વેડ રોડ ઉપર આવેલી અખંડ આનંદ વિદ્યાભવન ખાતે અત્યારે પરીક્ષા સ્ટાર્ટ થઈ છે. ખાસ કરીને ડિગ્રી, ઇજનેરી, ડિપ્લોમા અને ફાર્મસીમાં પ્રવેશ માટે વિજ્ઞાન પ્રવાહ ધોરણ 12ના વિદ્યાર્થીઓ ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે ગુજકેટની પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે વેડ રોડ પર આવેલા અખંડ આનંદ વિદ્યાભવન કેન્દ્ર ઉપર અત્યારે આપ જોઈ રહ્યા છો, ખાસ કરીને પરીક્ષા શરૂ થઈ ચૂકી છે. સુરક્ષાને લઈને પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. સાથે સાથે આરોગ્યની ટીમ પણ સ્થળ ઉપર અત્યારે જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે જેને લઈને તમામ પરીક્ષા કેન્દ્રો પર વ્યવસ્થા કરવામાં આવી છે. સીસીટીવી મોનિટરિંગ હેઠળ તમામ જે પરીક્ષા ખંડમાં ખાસ કરીને નિગરાની રાખવામાં આવી રહી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, ખાસ કરીને જે સ્થળ સંચાલકો તેઓ પણ અત્યારે ઉપસ્થિત છે, તેમની સાથે આપણે પ્રતિક્રિયા લઈએ છીએ. આપનું નામ?
હિતેશભાઈ ગાબાણી.
ગુજકેટની પરીક્ષા આજે વિદ્યાર્થીઓ આપી રહ્યા છે, શું છે આ કેન્દ્ર પર વ્યવસ્થા?
અમારા કેન્દ્રમાં 10 બ્લોક ફાળવવામાં આવ્યા છે અને 200 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. 192 જેટલા વિદ્યાર્થી હાજર છે અને 8 વિદ્યાર્થીઓ છે એ એબસન્ટ જોવા મળ્યા છે.
ખાસ કરીને પરીક્ષામાં ગેરરીતિના અનેકો વાર પ્રશ્નો ઉઠ્યા છે, પરીક્ષાના પ્રશ્નપત્ર ફૂટી જાય છે, ત્યારે આ કેન્દ્ર પર શું વ્યવસ્થા ખાસ કરીને વિદ્યાર્થીઓને જે ગુજકેટની પરીક્ષા આપી રહ્યા છે તેની તકેદારીને લઈ?
હવે કોઈ ગેરરીતિનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય એવી શક્યતા નથી, કારણ કે સીલબંધ પેકેટ બ્લોકની અંદર જાય છે અને વિદ્યાર્થીઓની સાઇન દ્વારા જ ત્યાં ખોલવામાં આવે છે. વત્તા દરેક બ્લોક છે એ સીસીટીવી મોનિટરિંગ હેઠળ છે, એટલે કોઈ બાહ્ય છેડછાડ પ્રશ્નપત્રો સાથે થઈ શકે એ માન્યમાં આવે એવું નથી.
ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે જે પરીક્ષાના સમય દરમિયાન વ્યવસ્થાઓ પીવાના પાણીની,
પીવાનું પાણી છે એ વિદ્યાર્થીને બ્લોકની અંદર જ પહોંચાડવામાં આવે છે, જેથી એનો સમય બગડે નહીં. અને એ પણ અમારા સ્થળ સંચાલક દ્વારા અધિકૃત કરેલ જે અમારો વ્યક્તિ છે એ જ ઓળખપત્ર સાથે બ્લોકની અંદર પ્રવેશ કરે છે.
ખાસ કરીને વિદ્યાર્થી પરીક્ષા ખંડમાં પ્રવેશ કરે તે દરમિયાન તેનું શું ચેકિંગ કરવામાં આવે છે? ખાસ કરીને મોબાઈલ છે, ઇલેક્ટ્રોનિક ગેજેટ જેવી વસ્તુઓ લઈ જવા પર પ્રતિબંધ.
ચેકિંગ વખતે સ્થળના મુખ્ય દ્વાર ઉપર જ અમે એનું હોલ ટિકિટ, એના ઉપર એનો દર્શાવેલો ફોટો, એનું નામ, બ્લોક નંબર, પરીક્ષાર્થી અમારા કેન્દ્રનો જ છે કે કેમ, એ બધી વિગતો તપાસવામાં આવે છે. વત્તા ટ્રાન્સપરન્ટ પાણીની બોટલ અને એના પેન રાખવા માટેના જે કે પાઉચ હોય એ પણ ટ્રાન્સપરન્ટ ચાલે. કોઈ પણ વસ્તુ છે એ કલરિંગ વસ્તુ સાથે એન્ટર થઈ શકે નહીં.
સ્કૂલ બેગ અંદર એલાવ નથી. તમે જોઈ શકો છો, સ્કૂલ બેગ અમારી પાછળની સાઈડ બધાની બહાર મુકાઈ દીધેલી છે. એટલે ટૂંકમાં વિદ્યાર્થી આગળ કોઈ છુપાવી શકાય એવી કોઈ વસ્તુ સાથે બ્લોકની અંદર એ પ્રવેશ લઈ શકતો નથી.
અન્ય સ્થળ સંચાલક છે, તેમની સાથે વાત કરી. જી, આપનું નામ?
મારું નામ બાલુભાઈ પુંબડિયા, હું આસિસ્ટન્ટ સ્થળ સંચાલક છું.
શું વ્યવસ્થા આજે આ પરીક્ષા કેન્દ્ર?
વ્યવસ્થા માનનીય બોર્ડ દ્વારા જે કંઈ પણ અમને સૂચના આપવામાં આવી છે એને અમે પૂરેપૂરું પાલન કરીએ છીએ. વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, ખૂબ શાંતિ માહોલમાં, સારા માહોલની અંદર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે એવા તમામ આયોજન અમે અગાઉથી કરીએ છીએ. પીવાનું ઠંડુ પાણી એ સ્થળ મળી રહે અને એ બી મિનરલ વોટર સારી વ્યવસ્થિત રીતે શુદ્ધ પાણી મળી રહે. એ સિવાય ફર્સ્ટ એડ જે કીટ કહી શકાય એનું પણ અમે અગાઉથી આયોજન કરીએ છીએ. કોઈ પણ વિદ્યાર્થીને ચાલુ પરીક્ષાએ માનો કે કોઈ પણ પ્રકારની તકલીફ ઊભી થઈ હોય તો એ આપી શકીએ. આજે તો માનનીય બોર્ડ દ્વારા અત્યારે એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી છે, ન હોય તો પણ અમે એની પૂરેપૂરી તકેદારી રાખીએ છીએ અને દરેક વિદ્યાર્થીને પૂરતા હુંફાળા માહોલની અંદર અને સારા માહોલની અંદર પરીક્ષા આપવાનું અમે આયોજન કરીએ છીએ.
ત્યારે આપ જોઈ રહ્યા છો, ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા જે ગુજકેટની પરીક્ષા આજે યોજાઈ રહી છે ત્યારે સુરતના અલગ અલગ 103 કેન્દ્રો પર 20,000 જેટલા વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપી રહ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે જેને લઈને પરીક્ષા કેન્દ્રો પર તકેદારી રાખવામાં આવી છે. કોઈ પણ જાતની ગેરરીતિ ના આચરાય જેને લઈને પરીક્ષા ખંડમાં સીસીટીવી કેમેરાના મોનિટરિંગ હેઠળ પરીક્ષા યોજાઈ રહી છે. તમામ વર્ગખંડમાં નિરીક્ષણની હાજરી જોવા મળી રહી છે. સાથે સાથે કેમ્પસની અંદર અત્યારે આપ જોઈ રહ્યા છો, પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. કોઈ પણ વિદ્યાર્થીની હેલ્થ કથળે તો મેડિકલની ટીમ પણ અત્યારે સ્થળ ઉપર ઉપસ્થિત છે. ત્યારે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ વિજ્ઞાન પ્રવાહ ધોરણ 12ના વિદ્યાર્થીઓ ડિગ્રી ઇજનેરી તેમજ ડિપ્લોમા ફાર્મસીમાં જે પ્રવેશ મેળવવા માટેની જે આ ગુજકેટની પરીક્ષા છે તે યોજાઈ રહી છે, જેને લઈને અત્યારે પરીક્ષા કેન્દ્ર ઉપર સખ્ત ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. કેમેરામેન આરિફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati, Surat.